સુરતના પાંડેસરા વિસ્તારમાં નશાખોર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. આશાપુરી વિસ્તારમાં એક વેલ્ડિંગની દુકાનમાં માલિકને કેટલાક શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દુકાનદારે પોતાની દુકાન આગળ દારૂ પીવાની ના પાડતા આ હુમલો કરવામાં આવ્યો હતો.
પાંડેસરાના આશાપુરી નજીક આવેલી એક વેલ્ડિંગની દુકાન પાસે કેટલાક યુવકો દારૂ પી રહ્યા હતા. દુકાનદારે તેમને દુકાન આગળ દારૂ ન પીવા જણાવતા કેટલાક યુવકો ઉશ્કેરાઈ ગયા હતા. તેમણે દુકાનદારને ગાળો આપવાનું શરૂ કર્યું અને ત્યારબાદ હાથાપાઈ ઉપર ઉતરી આવ્યા હતા. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે દુકાનદાર પોલીસ કેસ કરવાની વાત કરતા જ યુવકો વધુ રોષે ભરાયા અને તેમણે અપશબ્દો કહી નિર્દયતાથી માર મારવા લાગ્યા હતા. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભય અને રોષની લાગણી પ્રવર્તી રહી છે. આ ઘટના અંગે પાંડેસરા પોલીસને જાણ કરવામાં આવી છે અને વાયરલ વિડીયોના આધારે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. Bureau report, LK Star News, Surat.